જય ઠાકર. આજ એમ માનો કે દાના આપાના ધામમાં જ્યારે હોય, ગીરગઢડા ગામમાં હોય અને જે ગીર પટાંગણનું ધામ છે, એમાં મેં જે પરસાની વાત કરી છે, પરસાની વાત તો એવી બધી છે. આ સરસા પરસા તો ઘણા બધા છે, પણ મહાપુરુષોના પરસા વર્ણવ્યા ન જાય. આ તો રાયતુની રાયતું પૂરી થઈ જાય, પણ મારા ઠાકરના પરસા પૂરા ન થાય એવા પરસા છે. હાલ જે બાણના તમે દર્શન કરો એ દાના આપા વખતનું બાણ છે. આ બાણ જે દર્શન કરો, કેમ કે બાણ સ્વરૂપે જ પેલા ઠાકરને બિરાજમાન કરતા, હવે મૂર્તિ આવે અને મૂર્તિમાં આપણે બિરાજમાન કરીએ છીએ, પણ તે દીના બાલગોપાલ અને આ બાણ છે, એ બાણ એમ માનો કે દાના આપા વખતનું છે. અને મેં પરસાની જે વાત કરી એકવાર દોહરાવી નાખું કે જ્યારે તળાજા તાબામાંથી મથાવાડા ગામમાંથી જ્યારે આપા દાના હાલ્યા છે ને, એ ધીમે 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 એમ માનો કે ઘનશ્યામનગર હાથસંગ કહેવાય, હાથસંગના પટાંગણમાં આવ્યા. અને ત્યારે જ્યારે એમ માનો કે એવો સમય હતો કે દુકાળ પડ્યો એટલે પાણીનો ઘટાડો થાય, એટલે ગામ લોકો બીજા વાંઢિયાર માલધારીને આવવા ન દેતા. અને એ સમયે 3 દિવસ બાપા ન્યા એમાંનો હાથસંગના એમાંનો પટાંગણમાં રોકાણા, વાંઢેની રોકાણી. અને એ 3 દિવસ જે માલ તળાવે પાણી પાવા જાય ગાયો ભેહુને, ત્યારે એ માલઢોરને પાણી પાતા ગામ લોકોએ ના પાડી. ગામ લોકોએ ના તો પાડી, પણ એવું કીધું કે મુખી સુધી ફરિયાદ કરી આવ્યા કે અમારા ગામના પટેલ છે, મુખી છે, એને ફરિયાદ કરી આવ્યા. અને મુખી તે અત્યારે એમ માનો કે વાતમાં ત્યારે જે તે સમયે એમ માનો કે વાતો ગોલા માણસો જ્યારે ચડાવે ત્યારે વાતમાં આવી જાય, પણ તે જે કાંઈ જે હુજાડ્યું એ ઠાકરે હુજાડ્યું હોય. અને મુખી આવ્યા, ગામ લોકો આવ્યા અને કીધું કે આપણા ગામના તળાવે બાપા તમે અમારું ગામ મૂકી અને તમે હાલ્યા જાઓ, અમારે આ તળાવ એમ માનો કે અમારા માલઢોરને પાણી પીવાનું. અને બધાને એમ માનો કે જ્યારે એવો લોભ હોય કે ભાઈ આપણા ગામનું પાણી છે, આપણને લાભ ન મળે અને બીજા માલધારી આવીને લાભ લઈ જાય. એટલે બાપા હાલતા થયા, પણ એવું કીધું કે આ ઠાકરની દેન છે, આ કોઈ વસ્તુ આપણી નથી. ઇન્દ્ર મહારાજ રાજી થાય અને ઠાકર મહારાજ જ્યારે આપણને દે ત્યારે આ પ્રસાદી આપણે બધાને હારે મળી અને લેવી જોઈએ. મારી ગાવડીઓ પી જાય તો પણ એ ગાવડીઓને પાછી વાળવામાં આવી તળાવેથી. અને ત્યારે ગામ લોકો મુખી બધા હારે અને એ પટેલ બાપાને એવું કીધું કે બાપા આ ગાયોને પાછી ન વળાય, આ તો આપા દાનાની ગાયું કહેવાય. અને જે ઠાકરને સત્સંગ, સેવા અને સમરણના ભાવથી મથાવાળા તાબામાં જે ભજન ભાવ થતો હોય છે એ ઠાકરને જોડીએ એમ માનો કે પોતાની ખોભાઈમાં લઈને આવેલા. અને આવતા આ તો મહાપુરુષ એમ માનો કે ગુરુ જેના ઉપદેશમાં ગુરુનો ઉપદેશ પીડ્યો હોય એવા મહાપુરુષ જ્યારે ધીમે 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 એમ વાંઢ લે અને ગીર તાબામાં આવે એ પેલા એ બોલતા બોલાયું. અને આ તો બોલેલું બીજું ન જાય. આ ફગેની સાધુ સંતનો શેડીએ આના મૂળિયા ઊંડા હોય, એના મૂળિયા બહુ ઊંડા હોય. મહાપુરુષને કોઈ કવરાવે એટલે અંતરથી એમ માનો ઠાકરને આગદા થઈ જાય અને એ ઠાકર આવીને કામ કરી જાય. ત્યારે બાપુ એ ઠાકરે એમ માનો કીધું કે ભાઈ આજ જે એમ માનો ગામના મુખી છે આને મારો ઠાકર છે ને બીજું કાંઈ નહીં, પણ આને મારે કાંઈ ન કહેવાય, ગાવડીઓ પાછી વાળી. એટલે ગાવડીઓને જે કાંઈ એમ માનો કે આ તિતિક્ષા ભોગવવી પડે ને આવી તિતિક્ષા એમ માનો કે મુખી એમને એમ માનો કે રગતપિત્તનો રોગ થાય, આવું એમ માનો કે વેણ કવેણ ઠાકરના મોઢામાંથી એમ માનો કે દાનો આપો એટલે અમારો ઠાકર કહેવાય. લાંબરિયા પરિવારનો એમ માનો કે એક મહાપુરુષ સંત, એના એમ માનો કે વેણ કવેણ નીકળી ગયું અને મુખી હજી એનું પોતાનું પટાંગણ, તળાવનું પટાંગણ મૂકી અને ગામમાં જાય. એ ગામમાં જાતા જ એને રગતપિત્તનો રોગ, આ બાપાનો હાલનો પરસો. અને બીજી વસ્તુ કે આને એકને રગતપિત્તનો રોગ થાય પણ એની પેઢીવાર જો ડાઘ બતાવે તો માનજો આ દાના આપાના ઠાકરનો પરસો છે. હજી પેઢીવાર હાલમાં સાત આઠ પેઢીઓ વહી ગઈ ને તો હજી હાલમાં પરિવારમાં 5 દીકરા 2 દીકરીઓ એમ હોય તો એમાંય પણ એક કોઢનો ડાઘ હજી હાલમાં હોય છે. અને હાલમાં ઘનશ્યામનગર હાથસંગ જે કહેવાય છે એની બાજુમાં જે તળાવ છે એ તળાવે હજી હાલ હયાત છે. અને બીજી બધી વાતો તો વિગતવાળીઓ છે, પણ જ્યારે અહીંયા આવ્યા ને એને 556-57 વર્ષની રેન્જ થઈ છે. કેમ કે આ તો બધી વસ્તુ એમ માનો કે અમે તો આર્થનાથથી દાનો આપો હુજાડે એવા શબ્દો એના શરણે અમે ધરીએ બાપુ. બીજી અહીંયા આવ્યા પછી 3.5 દિવસનો યજ્ઞ પ્રારંભ કર્યો, એ યજ્ઞ પરિપૂર્ણ કર્યો. નાયત ગંગા જાય ભાઈઓ બધા જે નેહડાવાળા અહીંયા માલધારીઓ વાંઢ્યા આવ્યા હતા એને બધાને આનંદ કરાયો, ભજન ભાવ સત્સંગ કરાયો. 3.5 દિવસે પાણીનો ઘટાડો આવ્યો ત્યારે આપા દાનાને કોઈ આ સેવક ગણે આવીને કીધું કે આપા દાના, આજ ગઢડા પટાંગણમાં એમ માનો પીવાનું પાણી આજ એમ માનો ગીરગઢડામાં આ જ્યારે એમ માનો તમારી જેવા મહાન સમર્થ સંત હોય અને અહીંયા કે ભાઈ હવે મારો ઠાકર આવ્યો હોય, પાણીનો જ્યારે ઘટાડો થાય ત્યારે અમારે ઠાકર આવે, એવો અમારા સમાજમાં એમ માનો કે માન્યતા છે અને એના આશીર્વાદ છે કે પાણી ઘટે એક લોટો તે બહારથી લાવવાનું થાય તે સમજી જવાનું કે અમારો ઠાકર આવ્યો હોય. અને ત્યારે કીધું કે અહીંથી જાઓ, બાજુમાં ગઢડા બહાર નીકળતા એક કુટીયો છે અને એ કુટીયો હાલ એમ માનો કે અત્યારે તો એમ માનો જર્જરિત ઓલામાં અત્યારે સ્થાયી થઈ ગયો, પણ જળ સ્થળ એમ માનો કે 550 વર્ષે બદલી જાય, ધીમે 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 બધું આ બદલતું જતું હોય. આપણા એમ માનો કાસા મકાનમાંથી પાકા મકાન થયા એવી રીતનું થતું હોય. ત્યારે એમ માનો કે 3.5 દિવસ કાવેડે હારી અને આપા દાનાના ઠાકરના પરસે એમ માનો બોલે કે જાઓ એમાંથી પાણી ભરી લ્યો અને કાવેડે કાવેડે આપણા માલધારીઓને પાયે રાખો, કાંઈ ઘટવા ન દે મારો ઠાકર. ઘી દૂધ દુજાણા ગાડી બંગલા બધું આ દાના આપાના ઠાકરે બધાને દીધું છે અને અમારો સમાજ એને ભાવથી માને છે. હાલમાં જ્યારે એમ માનો કે એ દુષ્કાળમાં જ્યારે પાણી ઘટ્યું ત્યારે આપા દાનાને કહેવામાં આવ્યું કે આપા દાના બીજું તો ઠીક, હાલ તો પાઈ દઈએ પણ કાલે. ત્યારે એક ચિકિત્સામાં એને એવું કીધું કે જાઓ મારો આર્થનાથથી ઠાકર મારો એવું કહે છે કે હજી એમાં જરાક ઊંડો વીરડો ગાળો અને આ ખારા જળમાં મીઠા વીરડા ગાળી જાય એવો ઠાકર હજી તમારે પાણી પૂરું પાડશે. અને એ જ્યાં સુધી દુષ્કાળ જ્યારે વીત્યો ને ત્યાં સુધી આપા દાનાના ઠાકરે એમ માનો કે પાણીની ધારા અવિચળ ગંગા આવતી, આવું બધું હતું. અને એ સમયગાળા પછી 3.5 દિવસના યજ્ઞ પછી સ્તંભનું કાર્ય અને એ પછી જ્યારે સમાધિ લેવાનો સમય આવે એ સમાધિ લીધી અને અહીંયા કોઈ આવી અને મસ્તક નમાવશે અંતરના ભાવથી, કોઈ કદાચ માલઢોર એમ માનો કે ગીરમાં સારતું હોય, જંગલમાં વગડામાં હોય અને ત્યાંથી મારો આર્તનાદ થઈ જાય અને એને કદાચ હાથ દીકરી ઉપર શેર માટેની ખોટ મારો દાના આપવાનો ઠાકર હજી પરિપૂર્ણ કરે છે. આવા પરસા અલૌકિક પરસા છે. અને હારે રાણીમાં ઝાપડા ત્યારે જે વાંઢે આવેલા માલધારી સમાજના ઘણી બધી હાંકના ભરવાડ ભાઈઓ, એમાં રાણીમાં ઝાપડા એક ગુરુના શિષ્ય બંને હશે, રાણીમાં ઝાપડા અને આપણા દાના આપા. ત્યારે એ દાના આપાએ અને બંને બેન ભાઈઓએ હારે ચેતન સમાધિ લીધી અને એમની માળા, એમનો ઠાકર જે ગોપાલ નાનો છે ગોપાલ, એના પણ દર્શનનો લાવો તમને મારા વિડીયોમાં મળશે. અને બીજું મારી tilak hare જે ટીમ અને મારું જે આ કાર્ય છે એ કાર્યને સફળ કરવા અમારા બાવન દ્વારા બીજી બધી ઘણી બધી એમ માનો કે જે ઠાકરના બહેણા છે, જ્યાં જ્યાં ભરવાડ સમાજના બાબલા માતાજી રાણીમાં રૂડીમાં રખમણમાં જીવીમાં આવી દીકરીઓએ જે કાંઈ જ્યાં ભજન કર્યું છે ત્યાં અમે જઈએ અને ઉતારીએ. એમાં તમે અમને આશીર્વાદ આપતા રહેજો, અમને વધાવતા રહેજો. અને દાના આપાના આ આશીર્વાદ સાથે અમે જે કાંઈ આ વિડીયો શબ્દરૂપી ફૂલડા ચડાવ્યા છે તો એ બાપાનો બિરાજમાન કરેલા બાણ સામે આજ નતમસ્તક વંદન કરી અને હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ મારી tilak hare ટીમમાં જે કાંઈ દર્શનનો લાવો લેવડાવ્યો એમાં શબ્દોની સારંગીમાં કાંઈ ભૂલચૂક થઈ હોય તો આપા દાનાના ઠાકરે જે કાંઈ મને હુજાડ્યું એ બોલ્યો છું. બોલ આપા દાનાના ઠાકરની જય.